ચર્ચા કરીએ છીએ.
આ ખાલી સૂંઘો ને, પણ ખાલી તમે
મને ખબર છે. પીજો, મેં મેં રાખો તો પીજા.
નથી, પીવાનું નથી, અમે તમને માદા નથી કરવા, ખાલી સૂંઘો તમે.
મેં તમારી સાથે જ છું, તમારા પ્રોબ્લેમ સાથે જ છું એમ કહું છું મેં એમ. તમારા લેવલે તમે સાચા છો.
તો ભાઈ, તમે એવું કહો છો કે
આ મહિનામાં મારી વાત સાંભળો, મને આ તમારું પાણી આવે છે ખરાબ, પહેલું વખત આવ્યું, મેં કરાવી દીધું.
આ પેલા કમલેશભાઈને બોલાવો.
મને
દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના અલીખેરવા વિસ્તારમાં આવેલ ગોકુલ ઇસ્ટેટમાં ગંદુ પાણી અને દૂષિત પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહિલાઓ દ્વારા સદસ્યનો ઘેરાવો કર્યો છે. કેટલીક મહિલાઓ અહીંયા છે અને અહીંયા સદસ્ય પણ ઊભા છે, તેમની સાથે સીધી વાત કરીશું મહિલાઓ સાથે. બેન, શું સમસ્યા તમારે કેટલા સમયથી છે?
ચાર પાંચ મહિનાથી પાણી બહુ ખરાબ આવે છે, બહુ જ ગંધાતું પાણી આવે છે. પીવા લાયક તો છે જ નહીં, પણ નહાવા લાયક બી નથી કે કપડાં ધોવા લાયક બી નથી.
કેટલીક મહિલાઓ અહીં ઊભી છે, રોષે ભરાયેલી છે, વારંવાર રજૂઆત કરી છે. શું સમસ્યા સર્જાઈ છે? શું
પાણી એટલું બધું ગંદુ આવે છે કે નહાવા કે વાસણ ઘસવા લાયક બી નથી. વાસણમાં ભરીએ છે ને તો વાસણ ખરાબ થઈ જાય છે, એટલું ગંદુ પાણી આવે છે. હવે એનો કોઈ ઉકેલ તો લાવવો પડે.
કોને કોને રજૂઆત કરી તમે?
અમે પંચાયતમાં જઈને ઘડીએ ઘડીએ વારંવાર વારંવાર બધાને જ કીધું, પણ કોઈ જ કોઈ જ એનો મતલબ જ નથી.
કયા પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે?
એટલી ગંભીર પરિસ્થિતિ છે કે કોઈ પાણી ભરવા તૈયાર નહીં. આ બધેથી વેચાતું વેચાતું પાણી લાવીએ છીએ અમે, ટેન્કરો ભરી ભરીને, ત્યારે આ છોકરા બધા વાપરે છે.
જી, શું કહેશો તમે?
આ રોડનું પહેલાં તો કંઈક કરાવો, પાણીનું બી ના રોડનું બી. ચાલતા જઈએ છે ને તો બી કેળો દુખી જાય, ગાડી લઈને જઈએ તો અમારી શું હાલત થઈ? અમારે તો આખો દિવસ આ લેવા જાવ, પેલું લેવા જાવ એવું થયા કરે, ગાડી લઈને જવા આવવાનું થયા કરે. અમારે આ રોડ પરથી જવા આવવાનું, રોડ જ ના સારો હોય તો અમારે પછી શું કરવાનું?
પાણીની શું સમસ્યા અત્યારે?
પાણીની બી સમસ્યામાં એવું છે કે અમારે પાણી ગંદાતું આવે, તે અમારાથી પાણી ભરાતું નહીં, પીવાતું નહીં, વપરાતું બી નહીં. હવે અમારે એટલી તકલીફ પડે છે પાણીની વાપરવા માટે, કઈ કઈથી અમે પાણી લઈએ છીએ. અમારે અમે રજૂઆત બધાને જ કરી છે, કોઈ આવતું નહીં દેખવા, કોઈ જ એટલે કોઈ દેખવાના.
રજૂઆત કોને કોને તમે કરી છે? શું શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારે પાણી ચોખ્ખું આવવું જોઈએ અને રોડ અહીંયા આગળ સરકારને કચરાવાળા આવવા જોઈએ, કચરાવાળો પણ આવતો નહીં, વારવાવાળો. અને ટ્રેક્ટર બી અઠવાડિયામાં એક જ વખત આવે, તે બી પાછળથી આવે છે ને તો ભરીને આવે છે. અમારે ડોલો બી કેવી રીતે નાખીએ? બે ડોલ હોય ને તો એક જ ડોલ ટ્રેક્ટરમાં નખાય, એક ડોલ તો નખાય ના. અઠવાડિયામાં બે ડોલ બી અમે ભરીએ છીએ, એવું કહો બીજા લોકો તો કેટલી ડોલો ભરતા હશે.
જી, શું કહેશો તમે? તમારા પાણીની
અમારે પાણી બહુ ગંદુ આવે છે. અમારે નમાજ પડે તો વજુ બી કઈ રીતના કરવાનું?
કેટલું ગંદુ આવે છે?
બહુ જ ગંદાય, બહુ જ ખરાબ. ગટરનું ડબકનું પાણી આવે છે એકલું. હા, ને ઘડે ઘડે બીમાર થવાનું.
તો જે પ્રકારે જોઈ શકાય છે કે અહીં જે મહિલાઓ છે તે દૂષિત પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગંદકીનું સામ્રાજ્યને કારણે જો કોલેરા ફાટી નીકળશે તે જવાબદારી કોણ લેશે તેવું કહી રહ્યા છે. જે પ્રકારે વાત કરી રહ્યા છે કે બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ ગોકુલ સ્ટેટ ની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં હજુ સુધી રોડ રસ્તા બનાવવામાં આવ્યા નથી. જ્યારે ત્યાંના રહીશો દ્વારા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈપણ પ્રકારનું પગલાં લેવામાં આવતા નથી. અહીં જે રસ્તાઓ છે તમે જોઈ શકો છો, નથી કોઈ રસ્તાની સુવિધા. સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ ગયું છે અને અહીંથી જતા જે લોકો છે તેઓને ખૂબ મોટી તકલીફો પડી રહી છે. તેમ છતાં પણ અહીં રસ્તા બનાવવામાં આવતા નથી. તમે જોઈ શકો છો અત્યારે કે આ જે ગોકુલ સ્ટેટ પાસેનો જે રસ્તો છે ત્યાં આ એક કાર પસાર થઈ રહી છે, પરંતુ કયા પ્રકારની પરિસ્થિતિ તે તમે જોઈ શકો છો. તો ક્યારે રસ્તા બનશે, ક્યારે ગટરની સમસ્યા દૂર થશે તે પણ એક સવાલ છે. રોષે ભરાયેલી મહિલાઓ પંચાયત ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો, સરપંચનો ઘેરાવો કર્યો હતો.
અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર એકનો હું સભ્ય છું. આ લોકોએ મને અહીં વારંવાર મને બોલાવે છે. ત્રણ મહિનાથી પાણી દૂષિત આવે છે, ગટરનું પાણી આ મિક્સ આવે છે. હું પંચાયતમાં વારંવાર સેમ્પલ એ લોકોનો લઈને જાઉં છું ત્યાં આગળ, પણ ન તો સરપંચ સાંભળે છે અમારી વાત, ન તો કોઈ તલાટી અમારી વાત સાંભળે છે. અમારા વિસ્તારની અંદર અમારા મામલતદાર સાહેબ રહે છે, તો બી ઘણી વખત એમને સ્મિતાબેન પટેલ તલાટી છે, એમને ફોન કર્યો છે તો એમની બી વાત, મામલતદાર સાહેબની વાત બી એ લોકો સાંભળતા નહીં. અહીંયા આગળ ઘણી બધી તકલીફો છે. આ લોકો પાણી વેચાતું લાવીને પીએ છે. વારંવાર રજૂઆત કરું છું સરપંચને બી હું, તો બી સરપંચ કંઈ વાતને અમારી સાંભળતા નહીં. અને અમારા જે સરપંચ છે તે ગંગાબેન રાઠવા છે, પણ એમના પતિ અહીંયા આગળ વહીવટ કરે છે. એમને રજૂઆત કરીએ છીએ તો એ બી અમારી વાતને સાંભળવા તૈયાર નથી. અને અમે ફોન કરીએ છીએ તો કોલ બેક કરી અને પછી છોડી દે છે અને ફરી ફોન એમનો આવતો નથી. એટલે અમે બી થાકી ગયા છે. હું પોતે સભ્ય છું તો અમારી વાત બી સાંભળતા નહીં. એટલે હું આજે બધા બૈરાઓને લઈને પંચાયત પર જઉં છું અને હલ્લાબોલ કરવાનો છું.
ગોકુળ એસ્ટેટમાં બહેનોની રજૂઆત છે કે ચોમાસા દરમિયાન અમારી રોડોની પણ સુવિધાની જરૂર છે અને ઘણા સમયથી વર્ષોથી રોડ વંચિત છે, દેખાય છે. પંચાયત પંચાયતની રીતે કામ આગળ કરવા માટે ચાલી રહી છે, વિચારી રહી છે. જ્યારે જ્યારે પંચાયતમાં અમારી સવલત થશે ત્યારે એમની સાથે હું વચન આપું છું કે કદાચ અમારા સમય દરમિયાન એમના રોડ થઈ જાય. અત્યારે મહિલાઓ પાણી દૂષિત થઈ રહ્યું છે એવી સમસ્યા છે. એ સમસ્યાનું નિરાકરણ અમે હમણાં લાવીશું અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ સમસ્યા દૂર કરીશું અને તાત્કાલિક હમણાં અમે એની તપાસ કરવા માટે જવાના છે અને બહેનોની સાથે જ છે સદાના માટે, અને સદા બહેનો અમારી સાથે છે.